સ્કૂલ વર્ધી એસોસિએશનના પ્રમુખ ધર્મેન્દ્ર બ્રહ્મભટ્ટનું નિવેદન સામે આવ્યું. હું એક વર્ષથી રજૂઆત કરી કરીને થાક્યો. ધર્મેન્દ્ર બ્રહ્મભટ્ટે આ વાત કરી છે, પણ સરકાર સાંભળતી નથી. અમે સરકાર પાસે માંગણી કરી છે, અમને બાળકો લાવવા લઈ જવા માટે પરમિટ આપો. સરકાર 10 દિવસથી જાગીને હવે કહે છે સર્ટિફિકેટ લો. માંગ નહીં સ્વીકારે તો અચોક્કસ મુદતની અમે હડતાળ કરીશું.
અમદાવાદ શહેરમાં સ્કૂલ વર્ધી એસોસિએશન દ્વારા આજના દિવસે હડતાળનું એલાન કરવામાં આવ્યું છે. ફિટનેસ સર્ટિફિકેટ અને જે આરટીઓના નોર્મ્સ છે તેના માટે સમય માંગવામાં આવી રહ્યો છે અને માંગ શું છે, શાની હડતાળ છે, એસોસિએશનના પ્રમુખ આપણી સાથે જોડાયા છે, તેમની સાથે વાતચીત કરીશું. જે આપનો વિરોધ છે આજના દિવસે હડતાળ, જો કે વાલીઓને પણ હાલાકી ભોગવવી પડે છે, તે કેટલું યોગ્ય?
અમે લોકો લગભગ કોરોના પછી 2019 પછી અમને જે પરમિટ આપવામાં આવતા હતા બાળકોના, એ બાળકોના પરમિટ એ લોકોએ બંધ કર્યા છે. કોઈ કામ કરવા તૈયાર નથી. આરટીઓવાળા, વાહન વ્યવહાર કમિશનર, ગૃહમંત્રી, સીએમ સાહેબને તમામને લેટરો લખી લખીને અમે થાકી ગયા છીએ. છેલ્લે અમારા પગલું ભરવું પડ્યું છે. બાળકોની સલામતીનો મુદ્દો હતો. જેવું રાજકોટનું અગ્નિકાંડ બન્યો અને એ લોકોએ તરત 10 દિવસની અંદર એવું જાહેર કરી દીધું કે આ સ્કૂલ વાહનોનું ચેકિંગ કરો. તમે જે કામ કર્યું જ નથી, કામ કરવા તૈયાર નથી, તો પછી શું કરવા અમને પરેશાન કરવા માગો છો? અમને 2થી 3 મહિનાનો તમારે સમય આપવો પડે. આજે તમે એકદમ જાહેર કરી દીધું કે 18 તારીખથી સરપ્રાઇઝ ચેકિંગ રહેશે, તો એ ગેરવ્યાજબી કહેવાય. વાહન ચાલક પાસે 50,000 રૂપિયા એટલે બહુ મોટી રકમ કહેવાય. એને 2થી 3 મહિનાનો સમય જોઈએ જ.
અચ્છા, જે રીતે વાહન સંચાલકો છે ઓવરક્રાઉડેડ વિદ્યાર્થીઓને બેસાડે છે, એનો લઈને પણ આપે શું પગલાં લેવા જોઈએ, કારણ કે આપ પોતે એસોસિએશન ચલાવો છો?
જે લોકો ઓવરલોડ બાળકો બેસાડતા હોય, જેમને 14 બાળકોનું પરમિટ આપવામાં આવે છે વાહનની અંદર, એનાથી વધારે જો બાળકો બેસાડતા હોય તો એ ગેરવ્યાજબી છે. અને એ લોકોને મારે એવું જ કહેવું છે કે પોલીસે એવા વાહન ડિટેન કરી લેવા જોઈએ અને દંડ કરવો જોઈએ.
અચ્છા, જે રીતે આપ સમય માંગો છો, જો કે વેકેશનના સમય દરમિયાન પણ આપની પાસે સમય હતો, તો કેમ ત્યારે કોઈ આપે કાર્યવાહી ના?
મેં તમને વાત કરી, હું છેલ્લા 1.5 વર્ષથી બધાને લેટરો લખીને થાકી ગયો, કોઈ રૂબરૂ મુલાકાત આપતું નથી.
સરકાર સામે પોતાની વિવિધ માંગો છે તે લઈને અત્યારે હાલ વિરોધ કરી રહ્યા છે. આજના દિવસે હડતાલનું એલાન કરવામાં આવ્યું છે અને જે આ તમામ આરટીઓના નોર્મ્સ છે તેને પાલન કરવા માટે સમય માંગવામાં આવ્યો છે અને જો સમય નહીં આપવામાં આવે તો અચોક્કસ મુદતની હડતાલ પર ઉતરશે આ વાહન સંચાલકો, તેવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.